આપણે આ વિડીયોમાં ધ્રુવીય યામ વડે દર્શાવવામાં આવતા વક્રની ચાપ લંબાઈ માટેનું સૂત્ર મેળવીશું. અહીં આ વક્ર આર બરાબર એફ ઓફ થીટા છે, તો આપણે બે થીટાની વચ્ચે આ વક્રની લંબાઈ કઈ રીતે શોધી શકીએ? અહીં થીટા બરાબર ઝીરો રેડિયન અને થીટા બરાબર પાઈ બાય ટુ રેડિયન હોય એવું લાગે છે. જો તમને આ રસપ્રદ લાગતું હોય તો તમે વિડીયો અટકાવો અને જાતે જ આ વક્રની ચાપ લંબાઈ માટેનું સૂત્ર શોધવાનો પ્રયત્ન કરો. જ્યારે આપણે કાર્ટેઝિયન યામમાં ચાપ લંબાઈ શોધવા જે રીતનો ઉપયોગ કર્યો હતો તે જ રીતનો ઉપયોગ અહીં પણ કરીશું. તેના માટે આપણે ચાપ લંબાઈનો એક નાનો ભાગ લઈએ. હું અહીં એક નાનો ભાગ લઈશ. અહીં આ ભાગ અનંત રીતે ખૂબ જ નાનો છે, તેનું કદ ખૂબ જ નાનું છે અને આપણે આ ભાગને ડીએસ કહીશું. માટે આપણે કહી શકીએ કે લંબાઈ બરાબર બધા જ ડીએસનું સંકલિત, ખૂબ જ નાની લંબાઈ ધરાવતા ડીએસનો અનંત સરવાળો. સૌપ્રથમ આપણે આ ડીએસનો સંબંધ એક્સ અને વાય સાથે મેળવીશું અને પછી તે એક્સ અને વાયને આર અને થીટા સાથે સંબંધિત કરીશું. કાર્ટેઝિયન યામને ધ્રુવીય યામમાં કઈ રીતે ફેરવી શકાય તેમાં આપણે આ જોઈ ગયા હતા. હવે ડીએસ એ એક્સના વર્ગમાં થતો ખૂબ જ નાનો ફેરફાર છે. અહીં આ બિંદુથી આ બિંદુ આગળ ચાપ લંબાઈમાં થતો નાનો ફેરફાર છે, પરંતુ જો આપણે આ બિંદુથી આ બિંદુ સુધી જઈએ તો તે એક્સમાં થતો ફેરફાર થશે અને હું તેને વિકલ તરીકે લખીશ. તમે અહીં ડીએક્સની જગ્યાએ ડેલ્ટા એક્સ પણ લખી શકો અને પછી તેની લિમિટ લઈ શકો, પરંતુ હું તેને આ પ્રમાણે લખીશ જેથી તમને તેની વધારે સમજ પડે. જો આપણે આ બિંદુથી આ બિંદુ સુધી જઈએ તો એક્સમાં થતો ફેરફાર એ ડીએક્સ થશે અને તેવી જ રીતે વાયમાં થતો ફેરફાર ડીવાય થશે. જ્યારે આપણે કાર્ટેઝિયન યામમાં ચાપ લંબાઈ માટેનું સૂત્ર મેળવ્યું હતું ત્યારે આ જોઈ ગયા હતા. આપણે કહી શકીએ કે ડીએસ બરાબર વર્ગમૂળમાં ડીએક્સનો વર્ગ વત્તા ડીવાયનો વર્ગ, અને આ સીધું જ પાયથાગોરસના પ્રમેય પરથી આવે છે. અને પછી જો આપણે બંને બાજુ સંકલન કરીએ તો આપણને અહીં આ જ મળશે. હવે આપણે આને આર અને થીટાના સ્વરૂપમાં કઈ રીતે લખી શકીએ તે કરવા એક્સ એ આર અને થીટાના સ્વરૂપમાં શું છે તેમજ વાય એ આર અને થીટાના સ્વરૂપમાં શું છે તે યાદ કરી લઈએ. એક્સ બરાબર આર ગુણ્યા કોસાઇન ઓફ થીટા અને વાય બરાબર આર ગુણ્યા સાઇન ઓફ થીટા. હવે આપણે આ બંનેનો ઉપયોગ કરીને ડીએક્સ અને ડીવાય શું થશે તે કહી શકીએ. તે પહેલા આપણે એ યાદ કરીએ કે આર એ થીટાનું વિધેય છે, માટે આપણે આ બંને સમીકરણને ફરીથી લખીએ.
એક્સ બરાબર f of theta cosine of theta અને વાય બરાબર એફ ઓફ થીટા ગુણ્યા સાઇન ઓફ થીટા. તો હવે ડીએક્સ બરાબર શું થાય? ડીએક્સ બરાબર, આપણે અહીં ગુણાકારના નિયમનો ઉપયોગ કરીએ. એફ ઓફ થીટા ગુણ્યા કોસાઇન ઓફ થીટા, પ્રથમ વિધેયનું વિકલિત એફ પ્રાઇમ ઓફ થીટા ગુણ્યા બીજું વિધેય કોસાઇન ઓફ થીટા વત્તા બીજા વિધેયનું વિકલિત, કોસાઇન ઓફ થીટાનું વિકલિત માઇનસ સાઇન ઓફ થીટા થશે, માટે માઇનસ સાઇન ઓફ થીટા ગુણ્યા પ્રથમ વિધેય અને આ આખાના ગુણાકારમાં ડી થીટા. હવે જો તમે આ વિકલને સંખ્યા તરીકે લો તો તમે બંને બાજુ ડી થીટા વડે ભાગી શકો, જેથી તમને થીટાની સાપેક્ષમાં એક્સનું વિકલિત મળશે અને તેના બરાબર આ થાય. હવે આપણે તે જ સમાન રીતનો ઉપયોગ કરીને ડીવાય શોધીએ. માટે ડીવાય બરાબર એફ પ્રાઇમ ઓફ થીટા ગુણ્યા સાઇન થીટા વત્તા એફ ઓફ થીટા ગુણ્યા કોસાઇન ઓફ થીટા અને પછી તે આખાના ગુણાકારમાં ડી થીટા. હવે જો આપણે ડીએસ શોધવા માંગતા હોઈએ તો ડીએક્સનો વર્ગ અને ડીવાયના વર્ગનો સરવાળો કરીએ. સૌપ્રથમ ડીએક્સનો વર્ગ કરીએ. હું પહેલા આનો વર્ગ કરીશ અને પછી તેનો ગુણાકાર ડી થીટાના વર્ગ સાથે કરીશ. માટે તેના બરાબર એફ પ્રાઇમ ઓફ થીટા આખાનો વર્ગ ગુણ્યા કોસાઇન સ્ક્વેર ઓફ થીટા ઓછા બે ગુણ્યા આ બંને પદનો ગુણાકાર, બે ગુણ્યા એફ પ્રાઇમ ઓફ થીટા ગુણ્યા એફ ઓફ થીટા ગુણ્યા કોસાઇન ઓફ થીટા ગુણ્યા સાઇન ઓફ થીટા. ત્યારબાદ આ પદનો વર્ગ ઓછા ગુણ્યા ઓછા વત્તા થઈ જશે, એફ ઓફ થીટા આખાનો વર્ગ ગુણ્યા સાઇન સ્ક્વેર ઓફ થીટા. મેં હજુ ડી થીટા સાથે તેનો ગુણાકાર નથી કર્યો, માટે ડી થીટાનો વર્ગ. હવે તેવી જ રીતે આપણે ડી વાયનો વર્ગ શોધીએ. આ પદનો વર્ગ, માટે એફ પ્રાઇમ ઓફ થીટા આખાનો વર્ગ, અહીં આ આખાનો વર્ગ છે, ગુણ્યા સાઇન સ્ક્વેર ઓફ થીટા વત્તા આ બંનેનો ગુણાકાર ગુણ્યા બે, બે ગુણ્યા એફ પ્રાઇમ ઓફ થીટા ગુણ્યા એફ ઓફ થીટા ગુણ્યા સાઇન ઓફ થીટા ગુણ્યા કોસાઇન ઓફ થીટા વત્તા આ પદનો વર્ગ.
એફ ઓફ થીટા આખાનો વર્ગ કોસાઇન સ્ક્વેર ઓફ થીટા અને તે પછી તેના ગુણાકારમાં ડી થીટાનો વર્ગ. હવે આપણે તે બંનેનો સરવાળો કરીએ. આપણે આ બંનેનો સરવાળો કરીએ માટે આપણને ડીએક્સનો વર્ગ ડીવાયનો વર્ગ મળશે. હવે અહીં આપણી પાસે એફ પ્રાઇમ ઓફ થીટા આખાનો વર્ગ ગુણ્યા કોસાઇન સ્ક્વેર ઓફ થીટા અને એફ પ્રાઇમ ઓફ થીટા આખાનો વર્ગ ગુણ્યા સાઇન સ્ક્વેર ઓફ થીટા છે. માટે આપણે એફ પ્રાઇમ ઓફ થીટા આખાના વર્ગને સામાન્ય લઈ શકીએ. તેથી એફ પ્રાઇમ ઓફ થીટા આખાનો વર્ગ અને આપણી પાસે કૌંસમાં કોસાઇન સ્ક્વેર ઓફ થીટા વત્તા સાઇન સ્ક્વેર ઓફ થીટા બાકી રહેશે અને આનું સાદુરૂપ ઘણું જ સરળ છે. કોસાઇન સ્ક્વેર ઓફ થીટા વત્તા સાઇન સ્ક્વેર ઓફ થીટા બરાબર એક થશે. તે ત્રિકોણમિતીય નિત્યસમ છે. ત્યારબાદ અહીં વચ્ચેના બે પદ કેન્સલ થઈ જશે. આ માઇનસ છે અને આ પ્લસ છે, માટે આ બંને પદ કેન્સલ થઈ જાય. વત્તા હવે આપણે આ છેલ્લા બે પદમાંથી એફ ઓફ થીટા આખાના વર્ગને સામાન્ય લઈ શકીએ. માટે એફ ઓફ થીટા આખાનો વર્ગ સાઇન સ્ક્વેર ઓફ થીટા વત્તા કોસાઇન સ્ક્વેર ઓફ થીટા અને તેનું સાદું રૂપ પણ એક જ થાય, ગુણ્યા ડી થીટા આખાનો વર્ગ. અહીં આ આખાના ગુણાકારમાં ડી થીટાનો વર્ગ થશે. આ ડી થીટા અહીં દરેક પદ સાથે ગુણાયેલું છે. આપણે તેના સહગુણકોનો સરવાળો કર્યો. જો આનું સાદુરૂપ આપીએ તો આપણને ડીએક્સનો વર્ગ વત્તા ડીવાયનો વર્ગ બરાબર એફ પ્રાઇમ ઓફ થીટા આખાનો વર્ગ વત્તા એફ ઓફ થીટા આખાનો વર્ગ ગુણ્યા ડી થીટાનો વર્ગ મળે, ગુણ્યા ડી થીટાનો વર્ગ. પરંતુ અહીં ડીએસ બરાબર વર્ગમૂળમાં આ થશે. માટે ડીએસ બરાબર વર્ગમૂળમાં આ અને તેના બરાબર વર્ગમૂળમાં આ થશે. અહીં આ સામાન્ય છે, માટે આપણે જો તેને વર્ગમૂળની બહાર લખીએ તો તેના બરાબર ડી થીટા થાય. માટે વર્ગમૂળમાં એફ પ્રાઇમ થીટા આખાનો વર્ગ વત્તા એફ ઓફ થીટા આખાનો વર્ગ અને આને વર્ગમૂળની નિશાનીની બહાર લખીએ તો તેનો જવાબ ડી થીટા થાય. હવે જો તમારે તેનું સંકલિત લેવું હોય, તમે અહીં સંકલિત લો, તમે અહીં પણ સંકલિત લો, તો તમારે અહીં પણ સંકલિત લેવું પડે. ધારો કે તમારું પ્રારંભિક થીટા આલ્ફા છે અને અંતિમ થીટા બીટા છે. હવે જ્યારે તમે ધ્રુવીય સ્વરૂપમાં કામ કરતા હોવ ત્યારે વક્રની ચાપ લંબાઈ માટેનું સૂત્ર કઈ રીતે શોધી શકાય તેની સમજ પડી ગઈ હશે. તો તમે સૌપ્રથમ એફ પ્રાઇમ ઓફ થીટા શોધો, એટલે કે થીટાની સાપેક્ષમાં આરનું વિકલિત શોધો, તેનો વર્ગ કરો અને પછી તેમાં એફ ઓફ થીટાના વર્ગને ઉમેરો. ત્યારબાદ તેનું વર્ગમૂળ લો અને પછી આલ્ફાથી બીટા સુધીમાં તેનું સંકલન કરો. માટે અહીં આપણી ચાપ લંબાઈ આર્ક લેન્થ બરાબર આ થશે અને પછીના વિડીયોમાં તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તે આપણે જોઈશું.